Jay Shri Ram. આપ સૌનું સ્વાગત છે. નમસ્કાર. રામનવમીનો તહેવાર ભગવાન શ્રી રામના જન્મદિવસ નિમિત્તે મનાવવામાં આવે છે. ભગવાન શ્રી રામના જન્મ ચૈત્રી માસની સુદ નોમના દિવસે થયો હતો, તેથી તેને રામનવમીનો તહેવાર તરીકે ઉજવાય છે. રામનવમીના દિવસે કરેલું દાન, જપ, તપ, ઉપવાસ અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. બધી જ મનોકામના પૂર્ણ થાય છે. અને સાથે સાથે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના એવા મંત્ર છે કે જે મંત્રનો જાપ તમે કરો તો ભગવાન શ્રી રામના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારા ઘરમાં ધનની કમી ક્યારેય નહીં થાય. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા આરાધના કરવાથી જીવનમાં આવનાર કષ્ટોથી મુક્તિ મળે છે. નવરાત્રિ એટલે ચૈત્ર નવરાત્રિનો અંતિમ દિવસ અને આ કારણે આ દિવસનું મહત્ત્વ વધી જાય છે. રામનવમી એ ભગવાન રામની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા તમે તમારા માતા પિતાના ચરણ સ્પર્શ કરી તેમના આશીર્વાદ મેળવી શકો છો અને તમે એમને ભેટ આપો, માતા પિતાની સેવા કરો, તેનાથી ભગવાન રામ પ્રસન્ન થાય છે. હવે આપણે વાત કરીએ રામનવમીના દિવસે કયા મંત્રનો જાપ કરવાનો છે, માટે વિડીયોને આપ અંત સુધી જરૂર જુઓ. આ રામનવમી પર તારક મંત્ર એટલે કે રામ નામની પાંચ માળા જપવાથી તમારી મનોકામના સિદ્ધ થાય છે. ભગવાન રામનો ફોટો રાખી વિધિવત રીતે પૂજા કરો અને મંત્ર ઓમ રામ ભદ્રાય નમઃ, ઓમ રામ ભદ્રાય નમઃ આ મંત્રના જાપની ઓછામાં ઓછી પાંચ માળા કરવાથી તમારા કાર્યમાં આવનાર તમામ સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે કયા મંત્રનો જાપ કરવો તો તેના વિશે. તો રામનવમીના દિવસે આ મંત્રનો જાપ કરવો. ઓમ જાનકી વલ્લભાઈ સ્વાહા, ઓમ જાનકી વલ્લભાઈ સ્વાહા. આ મંત્રનો જાપ પાંચ માળા કરવાથી જીવનમાં માન પ્રતિષ્ઠા વધારો થાય છે. અને આજના દિવસે ઓમ નમો ભગવતે રામચંદ્રાય, ઓમ નમો ભગવતે રામચંદ્રાય આ મંત્રનો જાપ કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. જે લોકોને કાયદાકીય લડતમાં મુશ્કેલીઓ પડી રહી છે તો તેના વિશે ઓમ રામાય ધનુષ પાનાએ સ્વાહા, ઓમ રામાય ધનુષ પાનાએ સ્વાહા આ મંત્રનો જાપ કરવાથી શત્રુઓનો વિનાશ થાય છે અને કોર્ટમાં ચાલતા કેસોમાં જીત મળે છે.
ram રક્ષા સ્ત્રોતનો વિધિવત પઠનથી ભગવાન રામ શત્રુઓ સામે વિજય મેળવવામાં મદદ કરે છે અને જીવનમાં સુખ, શાંતિ, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. માન સન્માન, પ્રતિષ્ઠામાં વધારો થાય છે. અયોધ્યાવાસી શ્રી રામ, રઘુકુળના કહેવાયા રામ, પુરુષોત્તમમાં છે ઉત્તમ રામ, સદા લો હરિ રામનું નામ. તો બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.